ગુડ મોર્નિંગ દોસ્તો, આપ સૌનું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલમાં. આજ તો કંઈક બીજો ફેરો લીધો છે ભાઈ મશીનરીનો.
તમને આનો કોન્ટેક્ટ ક્યાંથી મળ્યો?
આ મશીનની કંઈ કોકડીના મશીન તૈયાર થઈ ગયા, રેડી.
બરાબર. ફોટો પાડ લે, ફોટો પાડ લે.
लाइन लगी है सीएनजी गैस में, लोड किया मशीनरी और चलते हैं जयपुर, राजस्थान जयपुर जाना है। જયપુર બાયપાસ, જૂનો બાયપાસ, એથી વળી જઈશું આપણે જયપુર માટે. નાથ દ્વારા થઈને જઈશું. પુલ નીચેથી વળીને આવી ગયા છીએ ચિત્તોડગઢ, ડબોક, દિલ્હી. જયપુર છે ત્રણસો ને બાણું કિલોમીટર. પહોંચવાનું સાંજ સુધીમાં પહોંચી જઈશું આરામથી. સીધો ચિત્તોડગઢ, આપણે આ બાયપાસ નવો જે બન્યો બાયપાસ, એની ઉપર ચડી જઈશું. જૂના બાયપાસથી નવા બાયપાસ, ઉદયપુરનો જે નવો બાયપાસ સામે બન્યો ને એ છે. આપણે જૂના બાયપાસથી આજે આવ્યા છે. પિંડવાડા, અજમેર, નાથ દ્વારા જયપુર ચારસો અઢાર કિલોમીટર, નવો બાયપાસ. ભીલવાડા, ભીલવાડા રોડ પર આપણે વળી ગયા છીએ. રાજસમંદથી ભીલવાડા રોડ પર, રાજસમંદ, ભીલવાડા, આરસ પહાડની બધી પેઢીઓ, ધંધો આરસ પહાડનો છે, પથ્થરોનો, એ રાજસમંદ. ડાયવર્ઝન છે તો ઉતાવળ કેટલી ભાઈ. જો આ ઇકોવાળા રોંગ સાઈડથી નીકળે છે, પછી બસવાળા બી રોંગ સાઈડની ઘણી કોશિશ કરી પણ નીકળી ના શકે. હવે ડાયવર્ઝન પૂરું થયું તો નીકળશે. ડાયવર્ઝનમાં આટલી બધી ઉતાવળ શા માટે કરતા એ મને નહીં સમજાતું. ડ્રાઈવર છે કે શું છે બધા? ભીલવાડા આવ્યું, ભીલવાડા અહીંથી મારશું ડાબી બાજુ. સવા એક વાગ્યો છે મિત્રો, હવે લાગી છે ભૂખ. આવે કંઈક હોટલ ધાબુ તો ખાઈ લઈએ, બપોરનો રોંઢો કરી લઈએ. કઈ હોટલ છે? પૂજા હોટલ. હા હા, ચલો, જોધપુર, બાડમેર, સિંહધરી. ચલો આમાં જ લઈ લો, મળી જાય તો જમી લઈએ. બાજુમાં એચપીનો પંપ છે, પૂજા ચૌધરી હોટલ જોઈ લઈએ. ચલો જમી લઈએ, જે હોય તે, જેવું હોય તે. ભૂખ લાગી બહુ. સારા પોસ્ટર. હોટલમાં ગયા પણ ભાઈએ ના પાડી, છે નહીં કંઈ ખાવાનું. કે એક છોકરો બેઠો ખાલી, કોઈ છે નહીં. ચલો તો આગળ વધીએ, એમાં શું હતું, અહીંયા નહીં તો આગળ હવે ખાવું તો પડશે, ભૂખ લાગી એ તો. હોટલ છે શ્રી દેવ હોટલ, આયા છીએ અહીંયા. ત્યાં તો જમવાનું ના મળ્યું, અહીંયા જમવાનું મળે તો જમી લઈએ.
જયપુર, જયપુરના ઓવરબ્રિજના કામ ચાલુ છે. હવે છેક સુધી નડશે જયપુર સુધી આપણને. કિશનગઢથી તો વળી ગયા, જયપુર પહોંચતા પહોંચતા તો આટા આવી ગયા છે લગભગ. જોઈએ, સાંજ છે, મોડો ટાઈમ છે એટલે વાંધો નહીં હોય, લગભગ ટ્રાફિક તો નહીં હોવી જોઈએ. પછી ખબર નહીં હવે જમનું થાય. ટોરેન્ટનો ગેસ છે જયપુર પહેલાં સાઠ કિલોમીટર પહેલાં ઓનલાઈન. ભાવ શું છે અહીંયા? એકાણું રૂપિયા છે. ચાલુ છે, સાત કિલો આવ્યો છે, હજુ ચાલુ છે, દસેક કિલો જેવું આવી જશે. વાગ્યા છે સાડા નવ ને આપણે પહોંચી ગયા છે Jaipur.
Take the next right toward National Highway forty-eight.
બરાબર છે, જયપુરનો પુલ છે, સીધા જઈએ એટલે અંદર જયપુર. દસ કિલોમીટર બતાવે પણ એ તો બસ સ્ટેન્ડ હશે. ઓવરબ્રિજ છે જયપુરનો. પાર્ટીએ લોકેશન નાખ્યું છે, પંદર kilometre છે.
In three hundred meters, take the ramp to National Highway forty-eight, National Highway fifty-two.
આ લોકેશન જ બતાવે છે, જો બોલે. આ જયપુર સીધો અંદર ના બાયપાસ. પાર્ટી ગાડી લઈને આવી ગઈ છે માલ ક્રોસિંગ કરવા માટે. આમાંથી જશે માલ ક્રોસિંગ. આ જો જયપુર હાઈવે છે, બાયપાસ. આ જયપુર બાયપાસ છે. જામ થઈને ઊભો છે. ખુલ્લો, આ બાજુ ખુલ્લો છે, આગળ જામ છે. વારો આવે ત્યારે ખરો. ખુલી જાય ત્યાં સુધીમાં આપણી ગાડી ખાલી થઈ જશે. કેરી લઈને આવ્યા ભાઈ. પાર્ટી ભાઈ એમનો માલ ભરીને ઉપડી, આપણે ખાલી કરીને ઉપડ્યા. હજુ સિગ્નલ ચાલુ છે. રાતના વાગ્યા છે સાડા અગિયાર, પણ હજુ સિગ્નલ ચાલુ છે. સિગ્નલ ખુલે ત્યારે આપણે નીકળીએ. સિગ્નલ હજુ બંધ છે ભાઈ, બધા સિગ્નલની લાઈનો છે. સાડા અગિયાર થયા છે, બધું બંધ થઈ ગયું જયપુરમાં. અહીંથી બહાર નીકળીએ પછી કંઈક જમવા મળે આગળ કિશનગઢ રોડ ઉપર તો જમીએ. સાડા અગિયાર, સાડા બાર, એક વાગી જાય ત્યાં વાળા જમવાનો મેળ આવશે કંઈક. આ બાજુ વળવાનું છે, અમદાવાદ દેખાય, અમદાવાદ, ઉદયપુર, અલવર, કોટા. આ પુલ ઉપર ચડવાનું છે આપણે. ધાબા ઉપર રોકાણા છે આપણે. રાતના એક વાગે જમવા રોકાણા છે, જમી લઈએ. મિક્સ સબ્જી મંગાયા, ધાબા ઉપર રોકાય. રાતના એક દોઢ વાગ્યો, લગભગ તો બે વાગવા આવ્યા છે. મિક્સ સબ્જી, રોટી, પ્યાજ, છાશ બાસ તો રાતે ચાલે નહીં. ચલો જમી લઈએ દોસ્તો. હા, જમીન પછી જોઈએ મેળ આવે તો અહીંયા રોકાઈશું, ન તો બીજા ધાબા જઈશું. ચલો રાતના બે વાગ્યા, જમી લીધું. હવા બે થયા હે, જમી લીધું, ખાઈ લીધું. હવે ખાઈને ઉપડીએ આગળ, જોઈએ જ્યાં ઊંઘ આવે હું છું. ચલો અઢી વાગ્યા, જમ્યા ત્યાં આપણે ઊંઘવાનું અહીંયા આવે અઢી વાગે. ગુડ મોર્નિંગ મિત્રો, આપ સૌનું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલમાં. આપણી સવાર પડી છે જયપુરની જોડે દૂધું બગરું છે, એની આજુબાજુમાં રાજ પેલેસ હોટલ છે, ત્યાં રોકાયા છીએ આપણે. કારણ કે પેલી જગ્યાએ આપણે જમ્યા, અહીંયા આવીને હોલ્ડ કર્યો તો હવે જઈએ ચા પાણી નાસ્તો કરીએ. ચા પાણી તો બંધ છે, કોફી બોફી પીએ મળે તો પછી નીકળીએ. સવારના સવા નવ વાગ્યા છે, આપણે ચા નાસ્તા કરીને નીકળી ગયા છીએ. હવે આરામથી ઘરે પહોંચીએ. ખાલી ગાડી છે, જોઈએ કઈ રિટર્નમાં સેટિંગ થાય તો, બાકી તો રિટર્ન ખાલી જ જવાનું છે. ગાડી બંધ પડી છે, બધું લગાવ્યું છે, હે છતાંય માણસો ઘૂસી જાય, નજીક આવીને પછી ઓવરટેક કરે છે. આજ ભૂલ આજ ભૂલના કારણે એક્સિડન્ટ થાય. ગાડી બગડી છે એમાં કોઈ શું કરે બતાવો. પેલા બધું મૂક્યું છે છતાંય ફોર વ્હીલ વાળા પાછળ છે ઘૂસી જઈને નજીક આવીને પછી બહાર નીકળશે. ઉદયપુર, અમદાવાદ, મુંબઈ, ઉદયપુર થઈને જવાના છીએ આપણે. હિંમતનગર થઈને અમદાવાદ. શ્રીનગર આવ્યું, શ્રીનગર, કિશનગઢ વાળું શ્રીનગર. હા, શ્રીનગરની પહાડીઓ છે, પણ કયું શ્રીનગર? કિશનગઢ વાળું હો, કિશનગઢનું શ્રીનગર છે ભાઈ. મંદિર છે કંઈક ઉપર દેખાય મંદિર છે. પાંચસો પચાસ, ત્રણસો ત્રીસ, પાંચસો પચાસ કિલોમીટર છે, ઓગણપચાસ, પચાસ માનો ને. શ્રીનગર કેટલું છે જોજો. શ્રીનગર સાત કિલોમીટર છે, સાત કિલોમીટર શ્રીનગર. આ શ્રીનગરની પહાડીઓ છે ભાઈ. ઇકો, રઘુનાથનગર, ઉદયપુર, ત્રણ કિલોમીટર છે શ્રીનગર. આ છે શ્રીનગર, જમ્મુ કાશ્મીરનું શ્રીનગર નથી, કિશનગઢનું શ્રીનગર. એક કિલોમીટર છે શ્રીનગર. આવી ગયું, આવી ગયા આપણે શ્રીનગર. જમ્મુ કાશ્મીરનું શ્રીનગર નહીં, કિશનગઢ વાળું. અહીંયા ડાયવર્જન ક્યારનું છે, શું નથી થતું.
હે, પિલર નીકળેલા પુલના. ડાયવર્ઝન ઘણા ટાઈમથી છે, આનો કોઈ નિવેડો આવતો નહીં. રાજસ્થાનનું શ્રીનગર જે કિશનગઢ પાસે તો ફરી લીધું, પણ જમ્મુ કાશ્મીરનું શ્રીનગર ક્યારે જવા મળશે શી ખબર પડશે. જમ્મુ કાશ્મીર જવાનું છે, ગયા વર્ષે ગયા હતા તો આ વર્ષે હવે ગરમી આવી, એકાદ ચક્કર મારી આવીએ, શ્રીનગર વરી આવીએ, જમ્મુ કાશ્મીર, થોડીક આમ એનર્જી આવી જાય, ઘાટીમાં ફરીને આવીએ ને ઠંડકમાં તો મજા આવી જાય. ટોલ ટેક્સ આવ્યો, ટોલ ટેક્સ એકસો ચાલીસ, બસો પચીસ, મોંઘો ટોલ છે ને. નો પંપ છે, એક્યાસી રૂપિયા ચોરાણું પૈસા ભાવ છે. સાત કિલો આવ્યો ગેસ, ભરાવડાવીએ, ફૂલ કરીને નીકળીએ પછી. નવો સીએનજી નખાયો, પણ ચેકલેટ તો ગઈ નહીં આપણી. ચેકલેટ એમની આમાં ચેક લખેલો છે. હું તો એવરેજ કપાઈ જાય, બીજું કંઈ નહીં. ગાડી તો ચાલે, કંઈ તકલીફ નહીં, એવરેજ કપાઈ જાય. જોઈએ હવે ટ્રાય કરીએ નીકાળવાની, નીકળે છે કે નહીં. આઈઆરબી કંપનીનો ટોલ છે. લાઈનો બંધ શું કામ રાખતા છે મને એ નહીં ખબર પડતી. એક લાઈન અહીંયા ચાલુ છે અને પેલી બાજુ બે લાઈન ચાલુ. આટલો મોટો ખર્ચો કરવાનો મતલબ શું? આવી ગઈ ચીરવાની ટનલ, ચીરવા ઘાટી, હલ્દી ઘાટી, ઉદયપુર નાથદ્વારા.
अच्छा, टनल का फोटो लेना था क्या?
રિટર્નમાં આવી ટનલ ભાઈ. આ બાજુનો કંઈક વ્યૂ આવો છે, જતાનો વ્યૂ તમને બતાવે કે અમદાવાદ બસો છાસઠ છે. બહાર નીકળ્યા પછીનો વ્યૂ આવો છે કંઈક. જો તડકો તડકો જ છે. આલુ ચાટ, આલુ ચાટ ખાઈને ચલાવો. લાઈટ જતી રહી ખરી હો, ચેક લાઈટ આવતી હતી ગઈ ખરી.
ખેડતા આ ગાડીનો એક્સિડન્ટ થયો હે. હોટેલ નીલ ગગન. અલાદીનનો ચિરાગ છે અને ઘસો ઘસો આમ આમ ઘસો એટલે તમે જે કહો એ નીકળશે, તમે જે માગો એ મળશે. આપણે ઘસ્યો, આ ઘસ્યો, જોઈએ હવે શું માગ્યું છે ને શું મળે, આવે પછી ખબર. સાડા નવ થયા છે, સાડા નવ ઉપર આપણે આ અલાદીનનો ચિરાગ ઘસ્યો અને મસાલા રાઈસ માગ્યા તો આવી ગયા છે. ચલો હવે જમી લઈએ, જમીન પછી છાશ મંગાવીએ છે, આવે છે મસાલા રાઈસ ચાલુ કરીએ. ચલો મિત્રો જમી. આજ તો ઉપર ઊંઘવાની પ્લાનિંગ છે ભાઈ. પેલી બાજુ ગાડીઓ પડી છે જે ત્યાં તો બહુ મચ્છર કરડે, એટલે આપણે આ ખુલ્લી જગ્યામાં ટ્રકો પડી છે, બીજી ટ્રકો આવશે અહીંયા. કાકા કે સિક્યુરિટી ગાર્ડ કે આ બાજુ લગાવો તમે ખુલ્લામાં, કોઈ વાંધો નહીં. ચડીએ, ચાલો ઉપર ઊંઘીએ હવે ગાડી ઉપર. ઉનાળાનો ટાઈમ છે તો આજ તો ઉનાળામાં પહેલી વાર ઉપર ઉતારી જોઈએ હવે કેમનું થાય, ઊંઘ આવે કે નહીં આવતી, મચ્છર કરડે કે નહીં કરતા. મસ્ત જગ્યા ગોઠવી ઉપર પુઠ્ઠા બુઠ્ઠા નાખીને મસ્ત લેવલ કર્યું છે. જોઈએ ફાવે તો કાયમ પછી ઉનાળામાં ઉપર સૂઈશું, નીચે તો હાંકડ પડે યાર. મસ્ત ઊંઘ લઈ લઈએ, પછી સવારે ઉઠીને જઈએ ઘરે. કંઈ કામ નથી, શું કામ છે. અહીંયા આપણે રાતે રોકાયા હતા, ચા પાણી નાસ્તો કંઈક કરીને ઉપડે કોફી બોફી પીને. સવારના વાગ્યા છ, મારીએ સેલ, ઉપડીએ ઘરે. થઈ ગયું મેદાન ખાલી, બધી ગાડી ઉપડી ગઈ. ચલો ગુડ મોર્નિંગ મિત્રો, જઈએ હવે.
World heritage city Ahmedabad, welcome to Ahmedabad. પહોંચી ગયા નવ વાગ્યામાં અમદાવાદ. લાલ લીલા પીળા પોપટ દેખાવા માંડ્યા, સીએનજી રિક્ષા. એટલે પહોંચી ગયા સમજો આપણે અમદાવાદમાં. ટ્રાફિક ટ્રાફિક ટ્રાફિકમાં પહોંચી ગયા છીએ ભાઈ. ચલો, વિડીયોનો કરીએ પૂરો, પછી મળીએ નેક્સ્ટ વિડીયોમાં દૂસરા બીજા કોઈ નવા રૂટમાં નવા વીડિયો મળીએ. ટ્રાફિકમાં છીએ, સિગ્નલ બંધ છે, ખોલે એટલે જઈએ ઘરે.